બનવામાં એવું છે, મારો છોકરો એક મહિનો દિવસ અમારો ભેગો રહ્યો, પછી હમણાં બાર તેર દિવસ ત્યાં નોખો થઈ ગયો તો જેતપુર રહેવા વયો ગયો હતો. જેતપુર દસ બાર દિવસ રહ્યો, પછી ત્યાંથી કાલે જ હજી પાયડી આવ્યો, તો કાલે કાલ મર્ડર થઈ ગયું. કાલે જ પાયડી આવ્યો તો પાયડી પેલા પાયડી રહેતો હતો પેલા.
શું ઘટના બની હતી?
આમાં ઘટના બનવામાં એમાં એવું છે, એને ઘરવાળી છે ને એ પેલા અનીરા સાસરે હતી, તો ત્યાં એનું કાગળ થઈ ગયું. ત્યાં એને પાંચ વર્ષનો છોકરો મૂક્યો, પછી ત્યાંથી કાગળ થઈ ગયું ને તો એ પછી વાડાહાડા ગામ છે ને ત્યાં એ આયરના ઘરમાં બેસી ગઈ હતી, મૈત્રી કરાર કરીને રહેતી હતી ત્યાં. તો એ લોકો ધમકી આપતા હતા કે તમને બે માણસને મારી નાખીશ, મારી નાખીશ. તો આ મારો છોકરો કાલે હાથમાં આવી ગયો ને તો એને કાલે પતાવી દીધો, સરિયું મારી દીધી મારા છોકરાને.
કેટલા લોકો હતા?
એ અમે કઈ જોયું નથી. મને રાતે ત્રણ વાગે પોલીસ વાળાનો ફોન આવ્યો કાલે, કે અમે નથી જોયું કેટલા જણા હતા, હું થયું હું નથી થયું. અમે હજી મારા છોકરાનું મોઢું અમે નથી જોયું.
અ, કોણ?
જોઈને અત્યારે વાળા હાડા વાળા દિલીપભાઈ માથે અમને શંકા છે.
કેટલા સમય?
મહિના થયા મારા છોકરાએ તો લવ મેરેજ કર્યા દોઢ બે મહિના થયા હજી. ભેગા રહેતા હતા, મૈત્રી કરાર કરી ભેગા.
એવું.
મને ઓલા લોકો માથે શંકા છે, આયરના દિલીપભાઈ રહ્યા ને ડાંગર, એની ઉપર શંકા છે અમને.
એ શું થાય તમને?
એના ઘરમાં હતી પેલા મારી બહુ.
અચ્છા, એના ઘરમાં હતી એટલે.
હા, એટલે.